રિયલ્ટી શેર્સમાં આજે સારી મજબૂતી. નિફ્ટી રિયલ્ટી ઇન્ડેક્સ બે ટકા જેટલો ઉછળ્યો, તો સતત ત્રણ દિવસના ઘટાડા બાદ સરકારી બેંકોમાં આજે આવી ખરીદારી, તો મેટલ ઇન્ડેક્સ પણ સવા એક ટકા જેટલો ઉછળ્યો. ફાઇનાન્સિંગ નિયમ સરળ થવાથી પીએફસી અને આરઈસી ચારથી છ ટકા ઉછળ્યા. બંને શેર બન્યા વાયદાના ટોપ ગેનર્સ. ત્યાં જ ઇરડા અને મેક્રોટેકમાં પણ તેજી. અને મારન ભાઈઓ વચ્ચે આંતરિક વિવાદ વધવાથી સન ટીવીમાં આવ્યો મોટો ઘટાડો. શેર લગભગ ત્રણ ટકા ઘટ્યો. દયાનિધિ મારને કલાનિધિ મારનને મોકલી નોટિસ, લગાવ્યો છેતરપિંડી અને મની લોન્ડરિંગનો આરોપ. અને હા, ગુડ આફ્ટરનૂન. અને માર્કેટ પર આજે નજર કરો તો આજે માર્કેટ માટે પોઝિટિવ દિવસ રહ્યો છે અને અત્યારના જો નજર કરીએ તો I think દિવસના ઉચ્ચતમ સ્તરે હશે, કારણ કે બધા જ ઇન્ડાઇસીસમાં તમને એક એક ટકાની ઉપરની તેજી અત્યારના જોવા મળી રહી છે. પછી એ સેન્સેક્સ હોય, નિફ્ટી હોય, મિડ કેપ હોય, બેંક નિફ્ટી હોય, સ્મોલ કેપ હોય, બધામાં એક ટકાની ઉપરની તેજી સાથેનો કારોબાર. નિફ્ટી બેંક પચીસ હજાર સિત્તેરના લેવલ પર તમને કામકાજ કરતો દેખાશે. સેન્સેક્સમાં બ્યાસી હજાર બસો પંચોતેરના લેવલ દેખાશે. નિયરલી નવસો પ્લસ પોઈન્ટની તેજી સાથેનો અત્યારના કારોબાર છે. મિડ કેપ સત્તાવન હજાર સાતસો પચાસના લેવલ દેખાશે અને અહીંયા પણ નિયરલી છસો પોઈન્ટની તેજી સાથેનો કારોબાર છે. અને સવા છસો પ્લસ પોઈન્ટની તેજી સાથે બેંક નિફ્ટી કામકાજ કરી રહી છે. છપ્પન હજાર બસોના લેવલ્સ સાથે અહીંયા કારોબાર ચાલી રહ્યો છે. માર્કેટ પર એક્સ્ટ્રીમલી પોઝિટિવ. એક હજાર સાતસો સિત્તેર કાઉન્ટરમાં ખરીદી ત્યારે આઠસો અગિયાર કાઉન્ટરમાં તમને વેચવાલી નજર આવશે. અને ઇન્ડિયા વિક્સ ઓફકોર્સ અહીંયા એક કમ્ફર્ટેબલ ઝોન પર નિયરલી સવા પાંચ ટકાના ઘટાડા સાથે તેર પોઈન્ટ એકાવનના લેવલ પર ઇન્ડિયા વિક્સ તમને કામકાજ કરતું દેખાશે. તો અહીંયા એક ઘણી બધી પોઝિટિવિટી ફેક્ટર આજે આપણે જોઈ રહ્યા છે. પણ વધારે વાતચીત કરીશું, બુલવેવ રિસર્ચ ફર્મના અમિત પસ્તાગી આપણી સાથે જોડાઈ ગયા છે. અમિતભાઈ, માર્કેટમાં અત્યારના સારી મુવમેન્ટ પકડતી આપણે જોઈ રહ્યા છે. આજે સારો એક દિવસ રહ્યો છે ટ્રેડિંગ પોઈન્ટ ઓફ વ્યૂ, ખરીદી પોઈન્ટ ઓફ વ્યૂ. કઈ રીતના તમે જોશો લેવલ્સ નિફ્ટી, નિફ્ટી બેંક?
નિફ્ટીમાં જોઈએ તો એક એબીસી પેટર્નનું ફોર્મેશન થઈ રહ્યું છે અને આ રેલી એક એક્સટેન્ડ થઈ શકે છે પચીસ હજાર સિત્તેર, પચીસ બસો અને પચીસ ત્રણસો. અને ઓલરેડી આપણે એક લેવલ એચીવ થતા જોઈ રહ્યા છે, પચીસ હજાર પચાસનું એક ઓલરેડી ટાર્ગેટ અહીંયા એચીવ છે. જો પચીસ હજાર એકસોની ઉપર ક્લોઝિંગ આવે છે આજે ડેલી બેસિસમાં, તો એક પચીસ બસો ત્રણસો સુધી આ રેલી એક્સટેન્ડ થઈ શકે છે. અને નિફ્ટીમાં હું એક ફ્લેટ કરેક્શન પેટર્નનું એક ફોર્મેશન જોઈ રહ્યો છું, તો મારા માનવા પ્રમાણે એક પચીસ બસો ત્રણસો એક રેઝિસ્ટન્સ લેવલ હોઈ શકે છે અને ત્યાંથી એક પાછું ડિક્લાઇન પોસિબલ છે. તો જો કોઈની પાસે હોલ્ડિંગ છે તો પચીસ બસો ત્રણસો પાસે અથવા તો આજનો જે ફર્સ્ટ ટાર્ગેટ ત્યાં પણ પ્રોફિટ બુક કરી ચાલી શકાય છે. અને દરેક ઉછાળી એક સેલિંગની સલાહ છે નિફ્ટી માટે. તો નિફ્ટીમાં એક પચીસ બસો પચીસ ત્રણસો લેવલ ધ્યાન રાખવું જોઈએ. આવનારા દિવસોમાં આ લેવલ એક રેઝિસ્ટન્સનું લેવલ બની શકે છે નિફ્ટી માટે. વાત કરીએ બેંક નિફ્ટીમાં, તો બેંક નિફ્ટીમાં પણ એક એબીસી પેટર્નનું ફોર્મેશન થઈ રહ્યું છે અને બેંક નિફ્ટીમાં મારા માનવા પ્રમાણે એક છપ્પન ત્રણસો, છપ્પન છસો છસોનું એક લેવલ જોઈ રહ્યું છે, જે એક રેઝિસ્ટન્સ બની શકે છે બેંક નિફ્ટી માટે. તો જો કોઈની પાસે હોલ્ડિંગ છે તો છપ્પન ત્રણસો, છપ્પન છસો પાસે એક પ્રોફિટ બુકિંગ સલાહ રહેશે. ત્યાંથી બેંક નિફ્ટીમાં પણ એક ડિક્લાઇન હું જોઈ રહ્યો છું અને આમાં પણ એક ફ્લેટ કરેક્શન પેટર્નનું ફોર્મેશન થઈ રહ્યું છે, તો દરેક ઉછાળી એક સેલિંગની સલાહ રહેશે અને જો કોઈની પાસે બાઇંગ સાઈડની પોઝિશન છે તો છપ્પન ત્રણસો, છપ્પન છસો પાસે એક પ્રોફિટ બુકિંગ કરી ચાલવું જોઈએ.
ઓકે, તો નિફ્ટી અને નિફ્ટી બેંક માટે આ લેવલ્સ આપણે ધ્યાનમાં રાખીશું, પણ આગળ ચાલીએ અને પહેલો જે સવાલ આવી ગયો છે અમિતજી, એ લઈએ. અને એ સવાલ આવ્યો છે સ્નેહલ મકાડિયાનો. હવે એમની પાસે ઇમામી ના ચોપન કાઉન્ટર છે, છસો એંશીના ભાવના છે અને અહીંયા એમનો નવ મહિનાનો એક વ્યૂ છે રાખવાનો. અત્યારના એવરેજ કરાય? એમને એવરેજ કરવા છે, કારણ કે એમનું છસો એંશીના ભાવના છે, અત્યારના નિયરલી પાંચસો પચાસના આસપાસ આ કાઉન્ટર ચાલી રહ્યો છે, પાંચસો છપ્પન.
ઇમામી પર ટેકનિકલ ચાર્ટ પર જોઈએ તો ડેલી ચાર્ટમાં પ્રાઇસ એક ટ્રેન્ડ લાઇનનું બ્રેકઆઉટ છે, પરંતુ મૂવિંગ એવરેજ નીચે છે અને વીકલીમાં જોવામાં આવે તો એક પાંચસોનો એક સપોર્ટ જોઈ રહ્યો છું, તો તમે એક વેટ કરવું જોઈએ. જો એવરેજ કરવી છે તો પાંચસોના લેવલની વેટ કરવી જોઈએ. જો પાંચસો, પાંચસો દસ પછી કોઈ રિવર્સલ પેટર્ન મળે છે બુલિશ તો તમે બાય કરી શકો છો, પરંતુ જો આના પણ બ્રેકડાઉન થાય છે તો ફર્ધર ફોલ આ સ્ટોકમાં પોસિબલ છે અપ ટુ ચારસો પચાસ, ચારસો સુધી. તો એક ઇમ્પોર્ટન્ટ લેવલ ધ્યાન રાખવું જોઈએ, પાંચસો, પાંચસો દસનો એક ઝોન છે. જો આની આજુબાજુ એક રિવર્સલ મળે છે તો ત્યાં તમે આમાં એક એવરેજ કરીને ચાલી શકો છો અને સ્ટોપલોસ રાખવો હોય તો તમે આ જ લેવલને એક સ્ટોપલોસ તરીકે પણ રાખી શકો છો. જો આના બ્રેકડાઉન થશે તો ફર્ધર ફોલ પોસિબલ છે ચારસો પચાસ, ચારસો સુધી.
ઓકે, તો જે લેવલ્સ આપ્યા છે એના પર તમે એવરેજ કરી શકો છો ઇમામીના કાઉન્ટરને. અને પછી અહીંયા આપણે ટાર્ગેટ્સ કયા જોઈ રહ્યા છે? સોરી.
એકવાર હજુ આમાં કોઈ એક ડાઉન ટ્રેન્ડ ચાલી રહ્યો છે, કોઈ રિવર્સલ જોવા નથી મળ્યું, પરંતુ જો એકવાર રિવર્સલ આવશે તો ઉપરમાં એક પાંચસો એસી અને છસો ચાલીસ રૂપિયાના ટાર્ગેટ આ સ્ટોકમાં જોવા મળી શકે.
ઓકે, તો પાંચસોથી પાંચસો દસના લેવલ પર તમે એવરેજ કરજો અને પછી આપણે નિયરલી છસો ચાળીસ સુધી એના પ્લસમાં આપણે લેવલ્સ જોઈ શકીશું. તો તમારો એક કોસ્ટ તમે નીચે લાવી દેજો, કારણ કે તમારા હાઈ કોસ્ટના છે. બીજો જે કાઉન્ટર છે એમની પાસે, જે આજે બઝિંગ છે, આરઈસી, ચારસો છન્નુંના ભાવના છે એમની પાસે. છ મહિનાનો એમનો વ્યૂ છે. હવે એમની પાસે સો ઉપર કાઉન્ટર તો અત્યારના છે, પણ જો એ પણ એમના થોડા હાઈ વેલ્યુના છે, પણ એવરેજ કરાય અત્યારના?
આરઈસીમાં જોવામાં આવે તો પ્રાઇસ હાલમાં ડેલી વીકલીમાં એક એવરેજની ઉપર ટ્રેડ કરી રહ્યું છે, પરંતુ ટ્રેડ લાઇનની નીચે છે, તો મતલબમાં એક ડાઉન ટ્રેન્ડમાં ચાલી રહ્યો છે. પણ વીકલી ચાર્ટ જોઈએ તો એક ત્રણસો સાઠ, ત્રણસો પાસઠનું લેવલ એવું છે જ્યાંથી વારે ઘડી એક બાઉન્સ બેક થઈ રહ્યું છે. તો મારા માનવા પ્રમાણે તમારે એવરેજ માટે વેટ કરવી જોઈએ. એકવાર ટ્રેન્ડ લાઇનનું બ્રેકઆઉટ થવું જોઈએ. જો બ્રેકઆઉટ થશે તો આપણે એવું કહી શકીએ કે પ્રાઇસ અપ ટ્રેન્ડમાં કન્વર્ટ થઈ ગઈ છે, તો ત્યારબાદ તમને એક અપસાઇડની સારી મોમેન્ટમ ત્યારબાદ મળી શકે છે. તો એક વેટ એન્ડ વોચ છે બ્રેકઆઉટની અને જો ટ્રેન્ડ લાઇનનું બ્રેકઆઉટ થાય છે અરાઉન્ડ એક ચારસો ને ચાલીસની આજુબાજુ, તો એક બ્રેકઆઉટ લેવલ જોઈ રહ્યો છું. તો આની ઉપર પ્રાઇસમાં એક સારી મોમેન્ટમ આવી શકે છે, તો આ એક લેવલની વેટ કરવી જોઈએ. બ્રેકઆઉટ થશે તો તમે આમાં એક નવી એવરેજ કરીને ચાલી શકો.
એ તો હમણાં નહીં, સોરી, તમારે ચારસો ચાળીસનું ઉપર બ્રેકઆઉટ આવવા દો એટલે એ એક આપણને કોન્ફર્મેશન મળશે અને પછી તમે અહીંયા એન્ટ્રી લઈ શકો છો. તો અત્યારના અહીંયા પણ એક વેટ એન્ડ વોચનો સિનારીઓ તમે રાખજો. અશોક મોદી વડોદરાથી આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, સવાલ પૂછો આપનો.
હા મેડમ, મારી પાસે પાંચસો શેર ગુજરાત ફ્લોરોકેમિકલના છે.
જી, કેટલું હોલ્ડ કરશો તમે?
મારી પિસ્તાળીસો રૂપિયાની ખરીદી છે, નવ મહિના પહેલાં ખરીદ્યા છે.
જી સર, વધારે કેટલું તમે હોલ્ડ કરશો?
હવે એનો ભાવ હું જો એનું ફ્યુચર સારું હોય તો હું મને હોલ્ડ કરવામાં ગમે તેટલો સમય રાખી શકું.
ઓકે, તમને અત્યારના નિયરલી એક હજાર પ્લસ રૂપિયાનો ખોટ જઈ રહી છે, પણ તમે વધારે સમય પણ રાખી શકો છો. તો અમિતભાઈ, કેવા લાગે છે ચાર્જ ગુજરાત ફ્લોરોના?
ગુજરાત ફ્લોરોમાં જોવામાં આવે તો પ્રાઇસમાં એક એઝ પર આરએસઆઈ એક નેગેટિવ ડાયવર્જન્સ જોઈ રહ્યો છું, તો એક સાઇડવેઝ મોમેન્ટમ આ સ્ટોકમાં જોવા મળી શકે છે આવનારા ત્રણથી ચાર મહિના સુધી. તો તમારે એક લાંબો ટાઈમ આમાં હોલ્ડ રાખવું પડશે. ડેફિનેટલી કંપની સારી છે, પ્રાઇસ તમારી તમને એક ગેઇન આપી જશે, મારું મારું માનવું એવું છે. તો લોંગ ટર્મ માટે હોલ્ડ કરીને ચાલો. ઉપરમાં તમને ચાર આઠસો થી પાંચ ત્રણસો લેવલ આ સ્ટોકમાં જોવા મળી શકે છે. એકવાર સાઇડવેઝ મોમેન્ટમ અને ઓલમોસ્ટ હું જોઈએ છું એક ટ્રાયેંગલ પેટર્નનું ફોર્મેશન થઈ રહ્યું છે, તો જો એક કમ્પ્લીટ થશે અને બ્રેકઆઉટ થશે ત્યારબાદ એક તમને રિવર્સલ જોવા મળી શકે છે આ સ્ટોકમાં. અને એક જે આની રેલી છે ચાર હજાર આઠસો થી પાંચ ત્રણસો સુધી એક્સટેન્ડ થઈ શકે છે, તો લોંગ ટર્મ માટે હોલ્ડ કરીને ચાલવું જોઈએ. લોસમાં આ એક્ઝિટ કરવા જેવો સ્ટોક નથી. તમે લોંગ ટર્મ માટે પણ આ સ્ટોકને હોલ્ડ કરી શકો છો અને ડેફિનેટલી તમને એક સારું ગેઇન આમાં મળી જશે.
હોલ્ડ કરજો, ચિંતા કરવાની જરૂર નથી. આપણે ચાર હજાર આઠસોથી પાંચ હજાર ત્રણસોના લોંગ ટર્મ ગેઇન્સ અહીંયા જોઈ રહ્યા છે, એટલે અત્યારના તમે અહીંયા ઊભા જ રહેજો, નીકળવાની જલ્દી નહીં કરતા. શું અહીંયા એવરેજ કરી શકાય થોડી, અમિતભાઈ?
એવરેજ માટે બીજી આપણી પાસે ઘણા સ્ટોક છે અને આપણે પણ રેકમેન્ડ કરીએ છીએ, તો એ બીજા સ્ટોક્સમાં નવી એન્ટ્રી કરી શકો છો.
ઓકે,
એક જ સ્ટોકમાં વધારે પૈસા ઇન્વેસ્ટ કરવાનો કોઈ મતલબ.
એબ્સોલ્યુટલી. તો અહીંયા એવરેજ કરવાની નથી સલાહ આપતા, ખાલી તમે હોલ્ડ કરજો. નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે કનૈયાલાલ આઝાદનો આવી રહ્યો છે, પણ એ પહેલાં I think મારે બ્રેક પર લઈ લેવાનો છે, તો એક બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને નેક્સ્ટ સવાલ, એઝ પ્રોમિસ, આપણે બ્રેક પર જયા પહેલાં જે લઈશું અને એ છે કનૈયાલાલ આઝાદનો હિન્દુસ્તાન ઝિંક લિમિટેડ. શું અહીંયા ટાર્ગેટ પ્રાઇસ જોઈ રહ્યા છો? પણ એમને છવ્વીસ જૂન પહેલાંની ટાર્ગેટ પ્રાઇસ જોઈએ છે, એટલે હાર્ડલી હવે અઠવાડિયાના ટાર્ગેટ શું જોશો?
હિન્દુસ્તાન ઝિંકમાં જોવામાં આવે તો પ્રાઇઝમાં હજુ પણ એક ડિક્લાઇન જોવા મળ્યું છે અને જે એક ન્યૂઝ આપણે જોવા મળી ત્યારબાદ પ્રાઇઝમાં કોઈ પણ રિવર્સલ જોવા નથી મળ્યું. તો મારા માનવા પ્રમાણે એક ડાઉન સાઈડનું મોમેન્ટમ હજુ પણ અહીંયા જોઈ રહ્યો છું અને કોઈક પણ ટ્રેડ લાઈનનો બ્રેકઆઉટ યા રિવર્સલ કેન્ડલ જોવા નથી મળી, તો એક ડિક્લાઇન પોસિબલ છે અપ ટુ એ જે પ્રીવિયસ લો હતો ત્યાં સુધી એક છસો ને સોરી ત્રણસો ને નેવું સુધી એક તમને અહીંયા ફોલ જોવા મળી શકે છે. પ્રાઇસ ડેલી અને ડેલી ટાઈમ ફ્રેમમાં મૂવિંગ એવરેજ નીચે ટ્રેડ કરી રહી છે અને વીકલીમાં પણ એક એવરેજને ટચ કરવા જશે એવું લાગી રહ્યું છે, તો આમાં એક ડિક્લાઇન પોસિબલ છે હજુ પણ. તો આવનારા દિવસોમાં એક ત્રણસો નેવું સુધીનો એક ફોલ આમાં જોઈ રહ્યો.
ઓકે, તો ત્રણસો નેવુંનો આપણે ફોલ જોઈ શકીએ છીએ હિન્દુસ્તાન ઝિંકમાં. હમણાં જ આપણે જોયું કે અહીંયા વેદાંતાએ હિન્દુસ્તાન ઝિંકનો એક હિસ્સો, એનો સ્ટેક વેચ્યો છે અને એના પછી આપણે આ કાઉન્ટરમાં સારું એવું અહીંયા દબાણ જોઈ રહ્યા છે. પવન પટેલનો નેક્સ્ટ સવાલ છે, બીએસઈ અને વારી એનર્જીમાં એમને ફ્રેશ એન્ટ્રી કરવી છે શોર્ટ ટર્મ માટે, ટાર્ગેટ શું રહેશે?
મારા માનવા પ્રમાણે બીએસઈમાં તમારે ફ્રેશ એન્ટ્રી હાલમાં એવોઇડ કરવી જોઈએ, કારણ કે જ્યારે પણ કોઈ પણ સ્ટોક્સમાં આટલી એક શાર્પ રેલી આવે ત્યારબાદ પ્રાઇસ એક ટાઈમ કરેક્શનમાં એન્ટર થતી હોય છે. તો આવનારા દિવસોમાં બીએસઈમાં એક sideways momentum to down down side momentum હું જોઈ રહ્યો છું, તો બીએસઈ તમે એવોઇડ કરીને ચાલી શકો છો. પરંતુ વારીમાં આ એક પરફેક્ટ લેવલ જોઈ રહ્યો છું બાઇંગ માટે. તમે વારી એનર્જી બાય કરી શકો છો તો ઉપરમાં સારા ગેઇન મળી શકે છે અને વારીમાં એક ટ્રેડ લાઇનનું બ્રેકઆઉટ પણ થયું છે અને ત્યારબાદ એક એબીસી પેટર્નના ફોર્મેશન થઈ રહ્યા છે અને આ રેલી એક્સટેન્ડ થઈ શકે છે તેત્રીસો થી લઈને સાડત્રીસો સુધી. તો દરેક ઘટાડે વારી એનર્જી બાય વારી એનર્જી તમે બાય કરીને ચાલી શકો છો. બીએસઈ અવોઇડની સલાહ રહેશે.
વારી એનર્જી ઓફકોર્સ દરેક ઘટાડે તમે ખરીદી કરી શકો છો, પણ બીએસઈ માટે અત્યારના અવોઇડની તમને સલાહ મળતી દેખાઈ રહી છે. આજે અમુક કાઉન્ટર્સ પર નજર કરો, આજે સારી એવી અહીંયા આપણે જે બાઇંગ ઇન્ટરેસ્ટ જોઈ રહ્યા છે વિથ વોલ્યુમ જો જોઈએ તો સીજી પાવર પહેલાં નજર જાય છે, સુઝલોન, કોઈ કાઉન્ટર ઇન્ટરેસ્ટ કરે તમને?
સુઝલોનને એક એવોઇડની સલાહ છે, પરંતુ સીજી પાવરમાં જોઈએ તો એક ટ્રેડ લાઇનનું બ્રેકઆઉટ જોવા મળ્યું છે અને ત્યારબાદ પ્રાઇસ નેવ્યાસીની એવરેજથી એક રિવર્સલ પર આપણે જોવા મળ્યું છે. તો સીજી પાવરમાં આવનારા દિવસોમાં એક અપસાઇડ મોમેન્ટમ જોવા મળી શકે છે. અપ ટુ સાતસો પાંત્રીસ અને સાતસો ને એસી સુધીના એક લેવલ જોવા મળી શકે છે સીજી પાવરમાં. તો સીજી પાવર બાય કરી શકાય છે સાતસો પાંત્રીસ સાતસો નેવુંના ટાર્ગેટ.
તો સીજી પાવર તમે અહીંયા ખરીદી કરી શકો છો. ભારતી એરટેલ ખાસો એવો અહીંયા બાઇંગ ઇન્ટરેસ્ટ અહીંયા રહ્યો છે ને આજે વિથ વોલ્યુમ છે, કઈ રીતે તમે જોશો ભારતી એરટેલ?
ભારતી એરટેલમાં પ્રાઇસમાં એક ટ્રેડ લાઇન બ્રેકઆઉટ બાદ એક સારી અપસાઇડ મોમેન્ટમ જોવા મળી છે, પરંતુ એક ઓગણીસો ને પિસ્તાલીસનો હું એક ઝોન જોયો છું, એક રેઝિસ્ટન્સ લેવલ છે, ઓલમોસ્ટ એક ફિબોનાચીનું એક જે સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ છે એ જોઈ રહ્યો છું. તો એક ઓગણીસો પિસ્તાલીસ પચાસ રિવર્સલ બની શકે છે. તો જો કોઈની પાસે હોલ્ડિંગ છે તો એકવાર પ્રોફિટ બુકિંગ કરી શકે છે જો રિવર્સલ પેટર્ન મળે છે તો. જો બ્રેકઆઉટ થાય છે નોન સ્ટોપ અને કોઈ રિવર્સલ પેટર્ન નથી મળી તો એક અપસાઇડ મોમેન્ટમ જોવા મળી શકે છે, પરંતુ જો ઓગણીસો પચાસ પાસે રિવર્સલ પેટર્ન મળે છે, બેરિશ પેટર્ન, તો ડેફિનેટલી એક પ્રોફિટ બુક કરીને ચાલવું જોઈએ. એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ હું જોઈ રહ્યો છું ઓગણીસો પચાસ.
હમ તો ઓગણીસો પચાસનું એક સ્ટ્રોંગ આપણે રેઝિસ્ટન્સ જોઈ રહ્યા છે, તો એ લેવલ્સને જરૂરથી તમે ધ્યાનમાં રાખજો. સાથે જ રજા લેવાનો સમય થઈ ગયો છે. અમિતભાઈ, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
આપણે ઘણા સ્ટોક રિસર્ચ કર્યા છે, એમાં મારું કોઈ હોલ્ડિંગ નથી, પરંતુ અમારા ક્લાયન્ટને રેકમેન્ડ કર્યા હોઈ શકે છે. અને thanks for inviting in show.
જી, આપનો પણ ઘણો આભાર અમારી સાથે જોડાવા બદલ. અને એ સાથે જ અત્યારના બ્રેકનો પણ સમય થઈ ગયો છે, પણ બ્રેક બાદ એચડીએફસી બેંકની સબસિડરી એચબીઓનો જે એચબીડીની જે નવો ઇસ્યુ આવી રહ્યો છે એના પર અમે ચર્ચા કરી હતી, તો તમે જરૂર જોડાયેલા રહેજો અમારી સાથે.
ત્યારે આવતા સપ્તાહે એચડીએફસી બેંકની સબસિડરી એચબીડી ફિનાન્શિયલનો આઈપીઓ ખુલવાનો છે. આઈપીઓ પચીસ જૂને ખુલશે અને સત્યાવીસ જૂને બંધ થશે અને પ્રાઇસ બેન્ડ જે છે સાતસોથી સાતસો બેતાળીસની આસપાસની રાખવામાં આવી છે અને આ આઈપીઓ અત્યારે માટે અંગે અમારા સહયોગી શ્રદ્ધા પરસાણિયાએ એચબીડી ફાઇનાન્શિયલના સીએફઓ જયકુમાર શાહ સાથે ખાસ વાતચીત કરી હતી. આવો જોઈએ.
સાઇઝ ઓફ the I P O કેટલું છે અને જે રોડ શો પછી તમે આ વેલ્યુએશન્સ પર કઈ રીતે અરાઈવ થયા છો?
Thank you શ્રદ્ધા. તમને જણાવવાનું થોડું સંક્ષેપ કરું. આપણે બાર હજાર પાંચસો કરોડનો આઈપીઓ છે, અઢી હજાર કરોડનો ફ્રેશ ઇસ્યુ છે, એટલે દસ હજાર કરોડનું જે છે એ અમારો પ્રોમોટર જે એચડીએફસી બેંક છે એ પોતાના શેર્સ પબ્લિકને આપી રહ્યું છે. કારણ કે આજે અમે એક અપર લેયર એનબીએફસી છીએ, આરબીઆઈ ક્લાસિફાય કર્યું છે, એ પ્રમાણે અમારે લિસ્ટિંગ કરવાનું જરૂરી છે, આરબીઆઈ કીધું છે. એ લિસ્ટિંગમાં આમ આજે જ્યારે સેબી રૂલ્સ બનાવે, રેગ્યુલેટર રૂલ્સ બનાવે, ત્યારે પ્રમોટરે પોતાનું સ્ટેક હોલ્ડિંગ ઓછું કરવાનું હોય, એને માટે એ જ રેગ્યુલેશન માટે એચડીએફસી બેંક પોતાનું શેર હોલ્ડિંગ કરે છે અને એચડીએફસી બેંકનું શેર હોલ્ડિંગ આના પછી પંચોતેર ટકા જેવું થઈ જશે. એટલે આખું જે રેગ્યુલેટરી રિજીમમાં આપણે હાલવાનું હોય અને પબ્લિક શેર હોલ્ડિંગ કરવાનું હોય એને માટે કરીએ છીએ.
ઓકે સર, વ્હીકલ ફાઇનાન્સ જે છે તે તમારા બિઝનેસનું સૌથી લાર્જેસ્ટ અને ઇમ્પોર્ટન્ટ સેગમેન્ટ છે, તો ત્યાં માર્જિન પ્રોફાઇલ કેવા રહેશે આવનારા સમયમાં? અને સાથે જ જે હાલમાં આપણે ઓટો સેલ્સમાં એક સ્લોડાઉન જોઈ રહ્યા છે, તો તમારો શું મત છે એના પર કે આવનારા સમયમાં વ્હીકલ ફાઇનાન્સ લોન સેગમેન્ટમાં પણ કોઈ સ્લોડાઉન જોવા મળશે?
બહુ સારો ક્વેશ્ચન છે. મને થોડુંક એક મિનિટ આપજો, હું તમને સમજાવું કે અમારો બિઝનેસ શું છે. આજે અમે જે બિઝનેસ ચાલુ કર્યો હતો બે હજાર સાતમાં, એ એકચ્યુઅલી ચાલુ કર્યો હતો નેબરહુડ લેન્ડિંગથી. આજે આપણે બધા લોકેલિટીમાં રહીએ, કિરાનાવાળો હોય, સ્ટેશનરીવાળો હોય, નાનો કોઈ આપણે શું કહેવાય નલ વેચતું હોય, કંઈ બી હોય, એ પ્રમાણે જે આખું ઇકોસિસ્ટમ હોય એ ઇકોસિસ્ટમમાં ઓપરેટ કરતા અમે પહેલાં ચાલુ કર્યું હતું બે હજાર સાતમાં. અને એ બિઝનેસ અમારું એન્ટરપ્રાઇઝ લેન્ડિંગ છે, જે એસ્ટાબ્લિશ છે, જે ઓલમોસ્ટ ચાલીસ ટકા જેવું છે અમારું આજે. એના પછી આવે અમારો એસેટ ફાઇનાન્સ બિઝનેસ, જે તમે વ્હીકલ્સ કીધું, એમાં બી અમારી પાસે મલ્ટિપલ સેગમેન્ટ્સ છે. કયા છે? આજે ઉઠીને અમે નાની આપણે ટેમ્પો જોઈએ, આપણે ટ્રક જોઈએ નાનું, આજે તમારે દાર્જિલિંગ ઉપર જવાનું હોય ને તમારે કંઈ વસ્તુઓ લઈ જવાની હોય કે તમારે આજે મેંગોઝ લઈ આવવા હોય આપણે વલસાડથી બોમ્બે એઝ એન એક્ઝામ્પલ, એ બધી રીતે માણસોને ફાઇનાન્સ કરીએ કે આજે નાની નાની વસ્તુ એમએસએમઈ પ્રોડક્ટ્સ છે જે લોકોને ટ્રાન્સપોર્ટ કરીને બિઝનેસ કરવું છે.
સિંગલ ટેમ્પો ઓનર હોય યા બે ટેમ્પો ઓનર હોય, એ પ્રમાણે વી ફાઇનાન્સ ઓનલી રિટેલ. એમાં બી ન્યૂ બી કરીએ અને યુઝડ બી કરીએ, પછી કન્સ્ટ્રક્શન ઇક્વિપમેન્ટ બી કરીએ અને એની સાથે એક નાનું ટ્રેક્ટર બિઝનેસ બી છે. એક બીજું અમારું બહુ ગ્રોઈંગ બિઝનેસ છે જે છે કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ. આજે તમે ક્રોમા જાઓ, વિજય સેલ્સ જાઓ કે પૂર્વિકા જાઓ, તમને બધે આજે એચડીબી ફાઇનાન્શિયલનો માણસ દેખાશે યા તો બોર્ડ દેખાશે. આજે લાસ્ટ ચાર વર્ષમાં જે અમે એક્સપેન્ડ કર્યું છે બિઝનેસ, એકદમ ટ્રિમેન્ડસલી કર્યું છે, બરાબર? કારણ કે ગ્રોથ ઓપોર્ચ્યુનિટી છે. અમે એમાં નાના છીએ. આજે ચાર હજાર કરોડનો પોર્ટફોલિયો છે, આ સાત હજાર કરોડનો પોર્ટફોલિયો છે, એ લાખમાં બહુ નાનું છે. એને ડબલ કરવું હોય આરામથી પોટેન્શિયલ છે એ ધંધામાં આજે. અને માર્કેટ એવી વસ્તુ છે, આજે મેં જ્યારે ત્રીસ વર્ષથી કામ કર્યું છે, અક્રોસ the years હર ત્રણ ચાર વર્ષે કશે ચેલેન્જ આવે અને પછી ગ્રોથ આવે. આજે તમે જુઓ, ગાડીમાં પણ શું થાય, આપણે ગાડી કશે વેચી હોય કે રાખી હોય, યાર્ડમાં હોય તો વેચાશે અને ક્યારે ક્યારે સ્ટોક બનાવે અને પછી થોડો ટાઈમ પછી વેચાય. એ ગ્રોથ સાયકલ જે તમે જોશો, હર ત્રણથી ચાર વર્ષે આવે. પણ એઝ અ કન્ટ્રી આજે તમે સવારનું પેપર વાંચો તો અમિત શાહે એક જ વસ્તુ કીધી છે, ગ્રોથ છે તો આપણી કન્ટ્રીમાં છે, બીજે કશે નથી. તો એ પ્રમાણે ગ્રોથ પોટેન્શિયલ જે આપણી કન્ટ્રીનો છે, અમારે એ જ રાઈડ કરવાનું છે. અમે ટ્રુ ભારતને સર્વ કરીએ છીએ. આજે અમારી પાસે અગિયારસો સિટીમાં છે જગ્યા અને સત્તરસો બ્રાન્ચ છે, ચાલીસ હજાર સેલ્સ માણસો છે. જે અમારું આજે ફોર્સ છે ટુ રેકન વિથ છે. અમે એક જ કંપની છે આજે ઇન્ડિયાની, મારા મુતાબિક એટલીસ્ટ, બીજાને ખબર બી હોય, જે ખાલી રિટેલ ફાઇનાન્સ કરે છે. તમે વિચાર કરો, એક લાખ આઠ હજાર કરોડને એવરેજ ટિકિટ સાઇઝ ખાલી સવા લાખ ટાઈપ હોય તો તમારે કેટલા લોન આપવા પડે? આજે તમારે કોઈને ઇન્ડસ્ટ્રીયલિસ્ટને બે હજાર કરોડનું લોન આપવાનું સિમ્પલ છે, દસ જણા કામ કરીને આપી આવે. મારે અગર બે હજાર આપવાની હોય તો મારે વીસ લાખ કરવી પડશે. બહુ ગ્રેન્યુલર છે. એટલે આજે અગર ઇન્ડિયા ગ્રો કરે તો અમે ત્યાં જ છીએ.
સર, છેલ્લો ક્વેશ્ચન હશે કે જે આરબીઆઈ રેટ કટ આવે આપણે જોયું, તો તમારો શું મત છે કે કોસ્ટ ઓફ ફંડ રિડ્યુસ થશે અને એના લીધે પ્રોફિટેબિલિટી વધશે, પ્રોફિટ માર્જિન્સ યા તો વધશે અથવા તો ગયા પાછલા વર્ષ કરતાં સારા જોવા મળી શકે?
હું તમને એક બીજો જવાબ આપું એ પ્રમાણે, સૌથી ઇમ્પોર્ટન્ટ આજે આરબીઆઈ ગવર્નરનું માઇન્ડસેટ જુઓ. એ શું કહે છે? ગ્રોથ જોઈએ અને સ્ટેબિલિટી જોઈએ. એમને આજે આ પોલિસી બી લાવી, એમાં એક જ વસ્તુ કીધી છે કે તમે લોકો ગ્રો કરો, હું તમને સપોર્ટ કરું છું, તમે સ્ટેબિલિટી લાવો ને કન્સિસ્ટન્સી લાવો. આજે અમારો પણ મત એ જ છે કે આજે જે બોરોઈંગ અમે કરીએ એમાં અમે પણ સ્ટેબિલિટી આપશું કસ્ટમરને in terms of what they see and how they can borrow.
અને સાથે જ અત્યારના બસ આટલું જ, પણ જતા જ પહેલાં તમને જણાવી દઈએ કે મની કંટ્રોલ સુપર પ્રોની મદદથી તમારા પસંદગીના સ્ટોકની તમામ અપડેટ તમે મેળવી શકો છો. સુપર પ્રોના એઆઈ ફીચરની મદદથી તમને સ્ટોક અંગેની રિયલ ટાઈમ અપડેટ પણ મળશે અને સાથે જ તમારા પસંદગીના સ્ટોકની મહત્વની જાહેરાતો પણ મેળવી શકશો, જેથી